સીતારામ, જય શ્રી કૃષ્ણ.
સીતારામ, જય સીતારામ.
હાલો બધા માધવપુર નો મેળો કરવા.
માધવપુરના મેળામાં.
અમે બધા બસની રાહ જોઈએ છીએ. હવે જોઈએ બસ ક્યારે આવે.
અહીંયા બધા ગોઠવાઈ ગયા છીએ.
ફાઇનલી બસ આવી ગઈ છે. ફાઇનલી બસમાં બેસી ગયા.
એ હા.
અમારું જમવાનું આવી ગયું છે. આ છે થેપલા, સૂકી ભાજી, દહીં, મરચા. શું કરો લાભુબેન?
બિછડે તો જી ના પાએંગે. ચાલો, બાય. સામે બેઠી ટીવી.
नमन करे अधिनायक को, जिसने भारत को एक किया। एक भारत श्रेष्ठ भारत का ये नारा नेक दिया।
સામે બેઠી.
હા, એક લઈ લ્યો, ભલે થઈ જાય.
તો ફાઇનલી હવે અમે ઘરે જાય છે.
હવે અમે બસ ગોતશું પેલા તો.
બસ નથી ગોતવી.
તો બસ વગર શેમાં જઈશ તું?
મારે નથી બસમાં જવું હવે.
શેમાં?
બસમાં.
કઈ બસમાં જવું?
અમારે નરેન્દ્ર
મારે નરેન્દ્ર મોદી વાળી નહીં, ઓલી એસી વાળી માં જવું, એસી વાળી.
એમાં ચાંદલો
ઓ, એસી વાળી નથી હો ગૌતમભાઈ.
એ એસી વાળી તો મેં મગાવી આગળ.
ચાલો હવે બધા ફાઇનલી અમે બધા મેળો કરી લીધો છે. હવે અમે જઈએ છીએ.
કરી લીધી છે.
અમે અમારા રથ
ફાઇનલી અમે અમારી બસમાં પૂગી ગયા. આ છે અમારી બસ. આ અમારા નરેન્દ્ર મોદી ને આ અમારા ભૂપેન્દ્ર પટેલ, જેનો છે આજે આ મેળો.
રૂક્ષ્મણી માતા કી.